ચિત્રા વિસ્તારમાં પિતા પુત્ર ઉપર હુમલો કરનાર સાત આરોપીઓને પોલીસે ઝડપી લીધા. ચિત્રા વિસ્તારના ખોડિયાર ચોક પાસે સાંજના સમયે રાજુભાઈ ચોલા અને તેમના મિત્ર સાથે વાત કરતા હતા, તે દરમિયાન મહેન્દ્ર ઉર્ફે ટિક્કી રાઠોડ સહિતના તેમના મિત્રોએ અહીં કેમ ઊભા છો તેમ કહી રાજુભાઈ ચોહલા અને તેમના પિતા ઉપર હુમલો કર્યો હતો, જેમાં બંનેને ઈજા થતાં સારવાર અર્થે ખસેડ્યા હતા. જ્યાં આ તમામ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે સાતે સાત આરોપીઓને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
2 મિનિટ.